નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધ્રોલ તેરસો પચાસથી પંદરસો ને પંદર, ઉનાવા બારસો અગિયારથી ચૌદસો ને સિત્તેર, બોટાદ તેરસો એકોતેરથી પંદરસો ને સત્યાસી, ખાંભા બારસો બારથી પંદરસો ને સત્યાવીસ, રાજકોટ ચૌદસોથી પંદરસો ને ઓગણસાઠ, જેતપુર પાંચસોથી પંદરસો ને સાડત્રીસ, જામજોધપુર તેરસો એકાવનથી પંદરસો ને એકત્રીસ, અમરેલી આઠસોથી પંદરસો ને છપ્પન, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને સાઠ, તળાજા અગિયારસો એકાવનથી તેરસો, ટીટોઈ તેરસો એંસીથી પંદરસો ને એક, બાબરા ચૌદસો પિસ્તાલીસથી પંદરસો ને પાંસઠ, જામનગર બારસોથી ચૌદસો ને સિત્તેર, જસદણ તેરસો સાઠથી પંદરસો ને પચાસ, ધારી બારસો સાઠથી પંદરસો.